કોડીનારના વેલણ ગામે દર વર્ષની જેમ આ વર્ષે પણ ઉર્સની ઉજવણી કરવામાં આવી. જનનશા પીરના આ ઉર્સ ઉત્સવનો રાજુલા, ખાંભા, ઉના, નવા બંદર, જાફરાબાદ, કોડીનાર, વેરાવળ, બગસરા, નાગેશ્રી સહિતના લોકોએ લાભ લીધો હતો. વેલણ ગામે આવેલ પીર જનન શાહ પીરનું ઉર્સ દર વર્ષે મનાવાય છે. કાર્યક્રમ દરમિયાન પ્રસિદ્ધ કવ્વાલ સલીમ સાબરીએ કવ્વાલીની રમઝટ બોલાવી હતી. સાથે ન્યાજનો પ્રોગ્રામ રાખવામાં આવ્યો હતો, જેનો દૂર દૂરથી આવેલા લોકોએ લાભ લીધો હતો.
हिला नहीं सकता। और अली का नारा लगाकर जो आए मैदान में, वो उसको सारा जमाना हरा नहीं सकता। तो या अली, या अली, या अली, मौला अली, मौला अली। इसलिए नामे अली सुन के मुस्कुरा पड़ता हूँ मैं। हमारे जो भाई बैठे हुए हैं, ये भाई, ये खुशनसीबी है कि सरकार की हाजिरी हो रही है। माँ को साहिब किरदार होना चाहिए। पहले माँ को साहिब किरदार होना चाहिए। पहले माँ को साहिब किरदार होना चाहिए। चार मिसरे और रख रहा हूँ कि जैसे।
સમાજ માટે, સત્ય માટે, સત્યપુંજ સમાચાર પ્રસારણ. આપના મોબાઈલ પર તરત જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ પણ કરો અને હા, ઘંટડી વગાડવાનું ના ભૂલશો. આભાર.